તો મિત્રો, આજે આપણે એક બાબાને મળવાનું છે અને એ સાયકલ સવારી પર આવ્યા છે. ભારત ભ્રમણની યાત્રા કરી, બાર જ્યોતિર્લિંગની યાત્રા કરીને આવ્યા છે. તો એમને આપણે પૂછીએ કે તમને કેટલા દિવસ લાગ્યા યાત્રા કરતા. તો મિત્રો, ધન્યવાદ કહેવાય એમને કે બાર જ્યોતિર્લિંગની યાત્રા એ પણ સાયકલ સવારી પર, અને અત્યારે આટલા આટલા વાહનોની સગવડ હોવા છતાં કોઈ ભારતની બાર જ્યોતિર્લિંગની યાત્રા નથી કરી શકતું. તો મિત્રો, ચાલો પૂછીએ બાપુને અને કહીએ કે તમને કેટલા દિવસ લાગ્યા અહીંયા આવતા અને હવે પછીની યાત્રા તમારી ક્યાંની હશે. તો ચાલો જઈને પૂછીએ બાપુને. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં.
કમલેશ કમલેશ આ બોલાયો ને હવે ચાવી લઈને આવ્યો એટલે કે કે ક્યાં જવું છે?
તો મિત્રો, આજે બાપુ આવ્યા છે અને બાર જ્યોતિર્લિંગના યાત્રાએ નીકળેલા છે અને સાયકલ સવારી છે.
કીધું કિરણ સુરાભાઈ ચાવી આલો કીધું કીધું સાહેબ કરાય મળી ગઈ.
તો એમને આપણે પૂછીએ કે કેટલા દિવસ થયા તમને અને કયા કયા જ્યોતિર્લિંગે
ખૂબ ખૂબ ને કાઠું કેવો તારી પછી એને બહુ આવ્યા તો ઓલા
દર્શન કર્યા,
દર્શન કર્યા છે.
ખરાબ હાલે આમ આમ તમારું આમ થાય આમ થાય બધું સો થાય જેનું થાય એનું થાય.
તો બાબા, આપ કहाँ से आते और कहाँ कहाँ જે?
देखो, मैं एक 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 ग्यारह दो हज़ार चौबीस को निकला था नवंबर में।
મેં તો થાળી કરતા કરતા બે કલાક મેં કીધું મારે અહીંયા ઓલા હવન છે ગજબન, મારે જવું છે, પણ મહેમાન થાય
तो नवंबर से निकला था तब मेरा अभी कम से कम बारह ज्योतिर्लिंग हो चुका है।
ઓલું પાઇપ પાઇપ લઈ ગયો લઈ ગયો લઈ આપણી જતી હતો ચાર ચોપડીઓ ઓલી હવે કે પાઇપો હતી પાંચ છ પાઇપો લીલી, તો કે છોડી ગઈ ચોપડી પછી કહેતા નહીં તમારે ઘેર પડી હોય ને તો તમને લાગે ભાર છે આ તારે તો કાઠું ના પડે.
यानी का दो महाराष्ट्र का कर लिया, पहले नासिक भीमाशंकरम, कर्नाटक में मल्लिकार्जुन, फिर तमिलनाडु रामेश्वर, फिर वैद्यनाथ धाम बिहार, फिर काशी विश्वनाथ यूपी, फिर नेपाल पशुपतिनाथ, फिर केदारनाथ, फिर उज्जैन ओमकारेश्वर, सोमनाथ, नागेश्वर करते द्वारका होते हुए जूनागढ़ करते हुए अभी रामदेव बाबा के लिए निकल रहा हूँ।
તો એમ કે અમે કે બદરાજી કોઈક બે દાડા કોઈક લઈ ગયું. એના કે બે વડામાં કોઈ હાળી થઈ નહીં, પાઇપો ક્યાં છે?
अभी मेरे को लगभग नौ महीना पूरा हो चुका है, मतलब पंद्रह दिन और लगेंगे, उसके बाद मेरी यात्रा खत्म हो जाएगी।
ખતમ हो જાય.
हाँ,
હા, તો મિત્રો, બાપુનું કહેવું એમ છે કે બાર જ્યોતિર્લિંગના દર્શન કરતા નવ મહિના થયા છે અને બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે અને હવે રામદેવરા જઈ રહ્યા છે, તો હજી એમને નવ દિવસ લાગશે
આખી સાર તો ચો તો હાલ તો તો મગફળી જો થોડી ચોકાડી ગઈ તો કાલે કાલે આખી મગફળી કાદો પછી તો બાજરી
હા,
અને સાયકલ સવારી છે.
ઓલું લાવી જાય, પછી તો લીલી તો ગમે
તો સરસ મજાની શણગારેલી સાયકલ છે, તમને બતાવી દઈએ.
बटन चालू कर दो सब साइकिल के।
તો મિત્રો, આ છે એમની સાયકલ.
Bluetooth mode. Connected.
જ્યોતિર્લિંગ નેનાવાડી દર્શન. તો મિત્રો, આ છે એમની શણગારેલી સાયકલ.
આગળનું બોર્ડ લાગી.
મહારાષ્ટ્રથી નીકળેલા છે મિત્રો.
તો મિત્રો, આ હતો આજનો આપણો વીડિયો. હવે આવતા નવા બ્લોકમાં મળીશું. જય માતાજી.